આજનો પ્રેરણા સંદેશ ભાગ ઓગણત્રીસ. માણસની જિંદગી માટે એવું કહેવાય છે કે બાર સાંધો ત્યાં તેર તૂટે છે, આ જિંદગીમાં કાંઈક તો ખૂટે છે, મુસીબતમાં બધા જ માથું કૂટે છે, દુઃખમાંથી કહો કોણ છૂટે છે. પ્રત્યેક માણસના જીવનમાં મુશ્કેલીઓ તો આવે જ છે, કારણ કે આ જિંદગી છે. બાર સાંધો ત્યાં તેર તૂટે છે એટલે એક મુસીબત દૂર થાય છે તો વળી બીજી મુસીબત આવીને ઊભી રહે છે. તો આવા સમયે માણસને કોઈક આધારની જરૂર પડતી હોય છે જેના વડે એ મુસીબતમાંથી ઉગરી જાય. પરંતુ કયો આધાર સર્વશ્રેષ્ઠ છે તે એક સત્ય વાર્તાથી સમજીએ. એકવાર રાજા વિક્રમાદિત્ય જંગલમાં ભૂલા પડ્યા, સાથીદારોથી છૂટા પડી ગયા. સંધ્યા ઢળી ગઈ હતી. જંગલમાં ચારે બાજુ અંધકાર છવાઈ ગયો હતો. હવે શું કરવું? રાજાએ ચારે બાજુ નજર ફેરવીને જોયું ત્યારે તેમને એક દિશામાં એક દીવો ટમટમતો દેખાયો. રાજાને થયું ત્યાં કોઈ જરૂર માણસ હશે જ. રાજા તે દિશામાં ગયા. દીવા નજીક પહોંચ્યા તો ત્યાં જોયું તો એક નાની ઝૂંપડી હતી. રાજા ઝૂંપડીમાં અંદર ગયા તો ત્યાં એક ખેડૂત રહેતો હતો. તેણે રાજાને જોઈને સ્વાગત કર્યું, બેસાડ્યા, જમાડ્યા અને પથારી કરી આપી અને રાજાને સુવાડી દીધા. સવારે રાજા જ્યારે મહેલમાં જવા વિદાય લેતા હતા ત્યારે રાજાએ તેને બક્ષિસ તો આપી, પણ સાથે સાથે એક રાજમુદ્રા અને ઓળખપત્ર આપતા કહ્યું, તમારે જ્યારે પણ કોઈ મુશ્કેલી હોય ત્યારે આ લઈને દરબારમાં આવજો, મારા સિપાહીઓ તમને મારા સુધી લઈ આવશે. થોડા વર્ષો બાદ વરસાદ ખેંચાયો, તેથી ખેડૂતની આર્થિક પરિસ્થિતિ બગડી ગઈ. એટલે તે રાજાને મળવા માટે ગયો. રાજમુદ્રા અને ઓળખપત્રને લીધે સિપાહીઓએ તેને રાજાના મહેલ સુધી જવા દીધો. એ ખેડૂત રાજાના મહેલમાં પહોંચ્યો ત્યારે રાજા પૂજા મંદિરમાં પ્રાર્થના કરી રહ્યા હતા. ખેડૂતે જોયું કે સ્વયં રાજા ભગવાન પાસે માગી રહ્યા છે, એટલે એણે વિચાર કર્યો કે હું જેમની પાસે માંગવા આવ્યો એ તો ભગવાન પાસે માગી રહ્યા છે. આ દૃશ્ય જોઈ ખેડૂત પાછો ફર્યો, પણ રાજા જોઈ ગયા, તેને રોક્યો, કાંઈક આપવાની ઈચ્છા પણ બતાવી. પણ ખેડૂતે કહ્યું, રાજન, આવ્યો હતો તો માંગવા જ, પણ હવે એની પાસે જ માંગીશ કે જેની પાસેથી તમે પણ માંગો છો. એમ કહીને ખેડૂત ત્યાંથી જતો રહ્યો. જેને ભગવાનનો આધાર મળી જાય છે ને, પછી તેને બીજા કોઈના આધારની જરૂર પડતી નથી.
અરે, સ્વયં વેદવ્યાસજીએ વેદો, ઉપનિષદો, પુરાણો, મહાભારત આદિક અનેક ગ્રંથો લખ્યા, પરંતુ આ બધાનો સાર તેઓએ એક જ શ્લોકમાં લખ્યો: આલોડ્ય સર્વશાસ્ત્રાણી વિચાર્ય ચ પુનઃ પુનઃ ઇદમ એકમ સુનિષ્પન્નમ ધ્યેયો નારાયણો હરિઃ. એટલે કે મેં પુનઃ પુનઃ વિચાર કરીને બધા જ શાસ્ત્રોનું દોહન કર્યું અને તેનો સાર એટલો જ છે કે એક ભગવાનનો જ આધાર રાખવો. The firm refuge of God, this is the essence of all scriptures. જેમ એકવાર ગાડીમાં બેઠા પછી સામાનનો ભાર ઉપાડવો પડતો નથી, તેમ જે એકવાર ભગવાનની ગાડીમાં બેસી જાય છે તેને ચિંતાનો ભાર ઉપાડવો પડતો નથી. ભગવાન સ્વામિનારાયણના એક અનન્ય હરિભક્ત માંગરોળના ગોવર્ધનભાઈ શેઠ હતા. તેઓ મોટા વેપારી હતા, પરંતુ કોઈ પણ ગ્રાહક કોઈ વસ્તુ ઉધાર લઈને જાય તો લખતા, હસ્તે સ્વામિનારાયણ, હસ્તે સ્વામિનારાયણ. એકવાર સદગુરુ મુક્તાનંદ સ્વામીએ તેઓનો નામાનો ચોપડો જોયો તો એમાં બધે આવું જ લખ્યું હતું. એટલે મુક્તાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણને કહ્યું કે આ હરિભક્તે તો બધી જગ્યાએ આપનું જ નામ લખ્યું છે, હસ્તે સ્વામિનારાયણ, હસ્તે સ્વામિનારાયણ, પણ કોઈ ગ્રાહકના નામ લખ્યા નથી. ત્યારે ભગવાન સ્વામિનારાયણે હસતા હસતા કહ્યું, આ ભક્તે તો એક અમારો જ આધાર રાખ્યો છે એટલે બધે અમારું નામ લખ્યું છે, માટે હવે અમારે તેની ચિંતા કરવી પડશે ને બધું આપવું પડશે. કહેવાય છે ને કે once we surrender our life to God completely, then God will take care of us in every way. એટલે કે જેણે એક ભગવાનનો જ આધાર રાખ્યો હોય તેની ભગવાન સર્વ પ્રકારે સંભાળ લે છે. માટે આપણા જીવનમાં પણ મુસીબત આવે કે કુટુંબની સંપત્તિની મુસીબત આવે કે સ્વાસ્થ્યની, પરંતુ જો આપણે એક ભગવાનનો જ દ્રઢ આધાર રાખીએ તો તેઓ આપણને મુસીબતમાંથી ઉગારે જ છે. પરંતુ જેવો ધ્રુવ અને પ્રહલાદને ભગવાનનો આધાર હતો, જેવો નરસિંહ મહેતા અને મીરાબાઈને આધાર હતો, જેવો ગોવર્ધનભાઈ અને પર્વતભાઈને દ્રઢ આધાર હતો, એવો જ આધાર હોવો જોઈએ. તો આપણે સૌ જગતના ખોટા આધાર છોડી એક સત્ય પરમાત્માનો આધાર દ્રઢ રાખીએ. એ જ સંદેશ સાથે આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.